આ રસ્તો કોનો બાપનો હોય તે બધા બોલ બોલ કરી હી, કોઈ હેડવાનું ના. આ કોટા બોટા રસ્તા નાખી હી. અને તમે અમારો ભોય આ તમે અમારો જઈ હેતર જ નહીં 2 વીઘા. આ તે હેડા ઉપર હેડે તો બોલ બોલ કરી. ગોમમાં જાવું આગેવાને કહેવું કે તે ચમ અમારે હેતર ત્યાં નહીં, તે બધા બોલ બોલ કરે. આ હેડા ઉપર હેડે તો આજુબાજુ વાળો ગોમમાં જઈને આગેવાને કહેવું હોય.
હારું, ગામમાં કોઈ ગાડી નહીં ને ભેંસ જોવા જવું તું તે ગાડી લઈ જવી પડશે. મહેશ કાકાની જવી પડશે હું. મહેશ કાકા, હું તમારા ઘેર જ આવતો હતો.
હા બોલો ભાઈ. હું એ માણસ ખોળવા જ નીકળ્યો છું.
ચમ હું થયું?
મારા ગાડી ફસાઈ જઈ છે ગામ.
હા, મારા વર્ધીમાં લઈ જાવી હતી, ભેંસ જોવા જવું તું કા?
ચોકણ જવું છે?
આ થોડું આગળ બાજુમાં જ જવું તું.
એવું છે? હા તે કોમ કરો, મને ગાડી કઢાવરાવો, પછી ત્યાં પછી સીધા જતા રહીએ.
હોવે તે. એ હા તો હેડો.
ચાલશે ને?
હવે ચાલશે, આપણો વાંધો નહીં, હેડો.
લે હડો તાન.
તમે એમ તો હા ના ફસાઈ ગાડી.
મારે અરે યાર જતો તો ને અમુક ટ્રેક્ટર આવ્યું ટ્રોલી વાળું ભરેલું, એટલે મારે જવું હતું પેલા ભાઈના હેતરમાં, પણ હવે નતો રિવર્સ કરતો તો ડખો થતો હતો.
હા હા, ચો જતા હતા એમ તો? હા હા હા, તારી તમે તો આ કેવું ભરાયું જોજો.
અરે યાર તમે હું પહેલથી જ મુહૂર્તમાં જ નેહાકા નો હો છો.
પણ ના ને આગળ આ તો નખરો જોવા, આ પેલા જીવડો કેટલો હોય.
આ ગાડીને તો ઈશારો જ કાફી હોય, સારો ડ્રાઈવર હોય તો
સારો ડ્રાઈવર હોય તો પણ નીકળો તો ઠીક, નકર પછી બીજા બે ત્રણ માણસ બોલાવવા પડશે. ચોખ્ખી વાત.
આપણે ટ્રાય કરીએ, નેકળે તો ભલે, ને કે પછી બોલાવીએ કોકને.
એ હા તો ટાય તો મારી હેડો.
લે હડો,
હેડો, અરે તને ધક્કો મારું હેડો.
મારો વારો હેડો.
પાછળથી મારું કોઈ મારું?
ના પાછળથી ધક્કો મારો.
એ હા, આવતો રે લે. વાહ કરા ફસાઈ જાય. નહીં લે કપલી. નીકળી જાય, નીકળી જાય. હા, કોમ થઈ ગયો આપણો. અલે આ વાય તો ગાડી કાઢતા કાઢતા મારો દમ કાઢી નાખ્યો. આવું આમ વર્ધીમ લઈ જાવ તો આ તો ફસાઈ ના. અરે હેડો, લઈ તો જવા દે, બીજું ગાડું નહીં તે. એટલે આવું વર્ધીમ આવશે કે ના?
એટલે બધી માટે તો કાઢી છે.
હા, ના કહું તો ગાડી કાઢ્યાલી.
લે હેડો બેહો, મઘાબાનો ગેસ પડે છે.
એ હા ને.
અલે આ તમે ગાડી લીધી ફસાય જ નહીં કા?
અલ્યા ગાડી ના ફસાઈ જાય, હું તમે યાર આવું બોલો છો.
આ નક્કી ના કહેવાય, હમણાં હાલ ધક્કો મારવા પડે તો એટલે
એ તો રેતું ઓઘું હતું એટલું તો જુઓ યાર ભલા આદમી.
તો આ 500
આમાં તો બધો તમારી વર્ધી લઈને હું તો પસ્તાણો છું યાર.
તો એ પૈસા હાલવા ના કઈ ધક્કો મારવા મુદ નહીં આવ્યો કોઈ.
અરે હું પૈસા આલવાના છે યાર, કોકના વિશે તો સારું બોલો.
તો ધક્કો મારે મરી ગયો પેણા, ખબર હે કે ના? આ ગાડી નીકળે
અલ્યા એ તો તમને કીધું તું, પણ કોઈ કોઈ ઊંધા નહીં, એ કોઈ તમે ઊંધા નહીં પડ્યા. શેઠ ટેકો કરાય કોઈ પેલા એ નથી થઈ ગયા.
એમ નહીં, પણ હું તો ધક્કો મારે મરી ગયો શાપ.
મારા ભોગ મળ્યા તો તમે હોમા મળ્યા મને.
મેં તો વર્ધીના પૈસા હાલવાના. ના
તે ના પાલવતું હોય તો હજી હવેળું છે, તે બીજી બોલાવી દો, નકર હું તો હેડ્યો.
ના ના ના, પણ ગોમમાં કોઈ ગાડી નહીં એટલે તો મને જ લઈ જવા પડશે.
મને કોઈ હોમા પેલે તો ના છૂટકે જ મારા કના આવ્યા છો તમે. કયો કે તાણ
ઓવા નકા આવીએ ના.
લે હેડશો હવે?
હવે હેડવા દે આવો આગળ. આ ભેંસ જોવા જવું હોય મારે એટલે તમે પાસે આવ્યો, નકા આટલી કાં ના આવું. મારું ઉતાવળ છે એટલી હે.
અલ્યા પણ બીજી લઈ જાઓ કે ગામમાં રિક્ષા હોય છે, મારી ગાડી પર સાપ નહીં મારી.
પણ રિક્ષાવાળા આમ ના નીકળી શકું,
એ તો કોઈની ના નીકળે, જ આપણી ગાડી નીકળે. એટલે તમે હલવાએ મારા કાના આવ્યા છો.
એમાં ફસાઈ રહી હતી પેણા.
એ તો ઓઘું હતું.
હા તે આવ્યો અઘરું છે.
આમ ડ્રાઇવિંગ વિશે તમને કોઈ માહિતી છે કે નહીં? પછી
એટલે આગેવાન આ તો દારૂડિયો હ.
આ કદી ના સુધરે, આખું ગામ સુધરે, પણ તમે યાર પાછો કરો યાર.
ઉભા રહો, હું ઉભા રહો, ઉભા રહો, હું કરું.
આ ઉપર થઈને જતો રે, ઉપર થઈને. ઓ અલે અલે ઉપર થઈને જતો રહ્યો, અમે મરી જવા ફરી રહ્યો. કોણ એ ક્યાં ગોમનો એ લે?
ઉભા રહો, હું કરવા દે, કરવા દે, ઉભા રહો. શું અલે અલે ગાડીનું વાન સંભળાતું નહીં કહું તને.
હોભળાય પણ ગાડીમાં કોણ જે હેડું ઉપર થઈને હેડી જાય.
અલે વર્ધી લઈને જવું હોય, મોડું થાય, તું આગો જા.
નહીં જાવ મારે હવે ઊભું રહેવું.
ના શું કરે તું?
હું પી ગયો એટલે જ મારી જો નકર તમારે હમણાં વધારમાં જ બોલજો આગેવાન, નકર ઉપાડીને કોટમ નાખો પાવો.
ઓ વાહ, તું મને ફેંકે? અલીકા વચ્ચે બે તો ના ચોય રસ્તામાં, નકા અલીકા તો ફેંકું છું, નકા પૈસા તને ગાડી ઉપર ચડાવી દે. હમ
ના ના અલ્યો અમે મરવા જ ફરી રહ્યો તે મારી નાખો ઉપર ચડાવી દો તે
અલે આ પટી જાઓ હબુજા, ખોટા ખાલા પી પીને આવી રહ્યો તો રહ્યા હો.
તે અમે મરી જા જ ફરી રહ્યા છીએ, કોઈ વધુ નહીં.
અલીકા વળતામાં ના પડે પટાઈ દઉં કે ના? અત્યારે માં મોડું થાય,
ના ના લ્યો ઊભો લ્યો, પટે નાખો, હાલ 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 મારી નાખો તે લ્યો.
મારા ભેંસ જોવા જવું હોય એટલા, નકા તને પટાઈ દઉં. અત્યારે આમ આગો જા.
હા લ્યો હવે બેહું વળતા આવો.
કોઈ નહીં પેલી કોઈ આગો જો તને આગો જા.
હા લ્યો બેઠો હોય, હવે બેઠું
ઓય કોઈ નળું એવું બેતો ના
ત્યાં હું લેવા બધો નળવાનો હું તો
તે ઓય હું તારા નામના મેં અમે ઓય ખેલા આદરે આવીએ.
ખેલ આદરે ના આવતી તો મારે બેહવું હોય. હું રસ્તા બે રસ્તો અમારો હ.
રસ્તો નહીં બેહવાનું હોય,
આ એક બાજુ પેલો હેતર વાળો બધો બોલ બોલ કરી મને કહો હેતરમાં પી પીને હેડે આવો, અમારા હેઠામાં બધા ભાગ નહીં.
ભાગ નહીં તને તો કોઈ ગણતું નહીં.
અલે 2 વીઘા અમારી હેતર છે આગેવાન અમારી,
એ તો આલી પેલા આલીને પસ્તાઈ જાવ, તને ગયા ડોહા રાખીને પસ્તાઈ જાવ.
એમાં ડોહા એવાની જમીન છે 2 વીઘા.
હેડ આગો જા, આવું સોનું મને આગો બે, મારું મોડું થાય.
હા જોતા હવે વળતર એકલો મોય બેહું પીને, હજી 2 ઠેલી ગીજામાં પડી પીવાનું જ છું.
હો હા, વળતો હોય જ નીકળું પીનો.
જોયું મહેશ કાકા?
જોયું, મારે ચો બોલવાના આવે, તમે હંગાત છો એટલે બસ.
તાણ આ વયાન તો આ દારૂડિયાન તો આવું જ કરાય.
ના ના, બરોબર, તમે જે કરો ને બરોબર જ કરો છો.
તાણ આ તો ના સુધરું કદી.
આ પેલા નહીં, આ મગનભાઈ આગેવાન, એરા મને મારી ગયા હેજી વેજી. હું હેતમ ત્યાં હતો તો એવાનું મેં એવું બગાડ્યું હતું.
હવે બે મોઢ મો નથી. આ જો કરે.
હા હા, મૂડમાં તમે નહીં.
ચાલ લે, આ ચો થઈને આવે છે આ માટીવાળા માટીવાળા.
આ કુવો જ હતો, આ ઝઘડો થયો થોડો આપણા મગનભાઈ આગેવાન ને, એરા મને મારી ગયા હેજી વેજી.
હા,
હું આવતો હતો
એ તો ખેલા જેવા કરે એટલે મારી તો ખરા જ કે તવાન.
ચોક ભેંસ જોવા ગયા હતા ને આવતા હતા ત્યાં સુબાના હવે હું આવતો હું તે હોય એક હોરનમાં આપણા ગાડી વાળા કોક હતા, હું ભાડે હતો ને પેલા મગનભાઈ આગેવાન ઉતરી મને તો મારે હેજી વેજી.
હા હા,
એટલે ગોમાં હું માર ખાવામાં પેદા થયો એવું કહો, તમારું બગાડ છે તો કોઈ માર ખાવા દાવો ના હોય એટલે.
એ તમારે ખેલા જેવા હોય. આ તો અમે માર ખોઈ દાવાના જ છો તમે. એટલે ગોમાં પી પી રખડો એટલે મારી જ કે વસ્તી.
અરે હું હેતમ જોતો ઉપરથી પેલા અમારા પાડોશમાં રહે ને ઈવનથી ઝઘડો કરે. હવે હું હેઠે હેડતો ને તે કોઈ પી પી હેડવા નહીં કહેવા માંડ્યો.
એટલે તમે ઝઘડા કરો ને દાવાના રાખા ગોમાં ઢંઢેરો જ આવી રીતના કરો છો તમે.
ના ચોથી ધંધો અમે તમારા કોઈ ઝઘડા નહીં કરતા, તારા પાડોશમાં બધા બગાડી હેઠા બેઠા હો.
જો તો ઝઘડા કરતા જ ફરો છો પી પીને. એટલે અમારા ઘરનું ટેન્શન, અમારા પરિવારનું ટેન્શન, અમારા પડોશીનું ટેન્શન તમારે નહીં લેવાનું.
તો આપણે આટા માટે ઝઘડો નતો થયો, હું અહીંથી નીકળ્યો તો પીન
એટલે આટા માટે મારા ઘેર જતો કહો,
ઓય તમારા ડોશીને પેલા બે નતો ઝઘડા તો પાડોશી બે જણો.
એટલે મારા ઘેર ભલે થયો, તારે ટેન્શન નહીં લેવાનું.
હા,
તમે પીન રખડો છો ને બીજા ગામમાં પંચાયત લેવાનું, મારા ઘરનું નામ ના લેવાનું.
આપણો મગન આગેવાન રહ્યું ને એ હમણાં મારી ગયું મને, હેતમથી આવતો હતો તે.
એ તો તે માર કોઈ દાવાના જેના તેના વિતરણમાં રખડો છો એટલે.
એટલે મારા પોતાના હેતરમાં જતો પેલી 2 વીઘા જમીન રહી નીકળ તે હેજી વેજી ઉપર કોટવાળી વાળ કરી એના ઉપર ઝઘડો કર્યો.
હા, એટલે ઈવાને ભલે ઝઘડો કરે, તમારે બધું લેવાનું થતું નહીં.
હા,
એટલે માપમાં રહેવાનું, સુખ શાંતિ રસ્તો કરો તમારો અને જતા હોય ને જતા રહો, મને જવા દો.
ચમ રસ્તો કરે? ના ના નહીં જાવ, મારે હોય ઉભું રહેવું છે.
એટલે મગજમારી ના કરો, હું કંટાળેલો ઘેરથી કંટાળી તમે જવું પાવ.
તે ડોશીથી કંટાળી હેડાય હેતરમાં ના તને ઝઘડા તારે અમારા માટે કોઈ કંટાળી હેડ્યા હો તાને.
એટલે જાકો હતી ડોશીવાળી, મગજમારી ના કર મારું. એટલે માર મગજ ગરમ ના કરવાનું.
હા તો એ આવતો ઉપર ચડી જા મારા પાર આવે.
એટલે આ લ્યો, અલે અરે તો તું તારી કર.
એ ચમ લડો લે?
મારો નહીં ના હાલો.
અલે અરે રે ના મગન રે ને આગેવાન ઈવન ઉતાર, ઈવન હું કે ખબર, તું તારી તું
હો સાહેબ, તું તારી
એ
તારી.
કરો.
મગન મગન
હા,
હા
અલે હાલો,
શાંતિ.
તું તારી હાનું કરો. એ હા માલે તું તારી કરો.
હા એ હા કોલે તમે.
હા, મારે તું તારી કોને કરું? હા,
એ આ હું આદર્યું છે લ્યા, તમે રસ્તા વચ્ચે છોડો.
એટલે મગજ મારી કરો.
તું તારી કરા ખબર નહીં પડતી ના?
અલ્યા તમે તો આગળ એ બચારા મંડી
પણ તું
એટલે પી ગયા હોય
પડ્યા હતા.
તારી કરા ખબર નહીં પડતી?
ના અમે એવું કોઈ ના, અમે એવું દારૂ
હવે આગે હાનું તું તારી કરા
એ વાત હાચી છે યાર, એ ભાઈ થોડો પીધેલો છે એટલે હું
પી ગયા એટલે હું મારવા ના હોય
તે
કરે છે.
અલે પીધેલો એટલે મોં નાખાય, હું હેડે જતા રસ્તા.
પીધેલો એટલે ના તે મોના ના તું તારી ના કરાય એવું હોય તે ઝઘડા વાળી.
ના એટલે હું
તમે તો ભેજ જોવા જો છો કે પછી આવા ઝઘડા વરવા આવો છો?
આ તું તારી હને કરે પેલા.
તાના
એટલે અમે હેડ્યા જતા એટલે મારથી ઝઘડો કર્યો.
તું
સુધરો કે લે.
મારા ઘરની પંચાયત એના કરવા કરવી
અમે પીએ એટલે અમે મારી
તું તારી
પડે.
જાય.
હાની કરી,
મારા ઘરની પંચાયત કરવા
ના, હજી તો બધાને ભેગા કરું.
હજી કરી લે હો, હજી કરી તમે તો હજી કરી નો જાઓ.
કરવી પડે.
પણ તું તારી હાની કરી ને મને,
અલે ભાઈ હમણાં વખત શાંતિ રહો.
એટલે હું થઈ ગયું તું તારી કરી એટલે
આમ રાખો કરખા.
અલે ભાઈ ભરો.
પણ તું તારી હાની કરી
તમારે આવો નાટક કરવો હોય ને તો પેલી મારી ગાડી જ નહીં કરવાની.
અલે તમારી વાત નહીં, નાટકડો હાર્યો હો.
એમ ના હોય.
આ હેડે જતા માથી ઝઘડો હાર્યો બેઠો.
નાટકો તમે હો,
તમારી ગાડી કરીને અમે હું તો પછતાણો.
તમે બધા ડોશી પમદા પર આટા માટે ઝઘડો છે તો મને હું આયા હો પાછા હજી કહેવા માટે.
આમ જપો કે લે,
હેજી વેજી
જોજો કે આવું કોઈનું માનતા નહીં, મોયા આવીને છોડાવું પણ
પછી હમણાં મારે કોકને હાલવી પડશે.
પણ લે એને સમજવા એ તૈયાર નહીં, બધોય ઝઘડા વાળવા એ બેઠા અમે નહીં કરતા.
તારા શું તારી કરા ખબર નહીં પડતી ને
એટલે
એટલે હાના ઝઘડા હાના થોય તમારે.
અલે એને બોલવાનું ધોન નહીં રાખતો.
એમ ના
હું હેજી વેજી પીન હેડ્યો આવતો તો આરા ગાન ગાતા ગાતા આવતા હતા પેલું મોજમાં રે મોજમાં.
શું બોલે છે ભાઈ તું? પેલા રસ્તામાં ખાતા હતા તમે?
તાણા એ એ કણે ભમાયા તો
પણ હું સાઈડમાં કહેતો હતો
એક મિનિટ, એ ગાડી કોની આવી હતી ખબર છે?
તમને ખબર હે?
ઓનલાઈન કોણ આવી તું?
એ પીધા નશામાં કોઈ ખબર નહીં કોની ગાડી હતી. અને અરે આગેવાન આવી મને મારી કે હેજી વેજી.
અલે બે બીજી હમણાં વેલચી બંધ તો ના કર, ગરમ ના કરવા હાલ.
અરે આગેવાન તો એવાના ઘરના નહીં એવાના
મનસુખ
અલે મને
ઘરોના, મારા નહીં આગેવાન.
હમણાં હાલ માર કે તું એ બંધા લે મનસુખ બંધા
આ હું તો દારૂ પીને આખા ગામમાં ફરું.
તારે બોલવા નહીં થતું.
ના,
તાણ
મને લાગે મને ખણે આવે છે, ભાગવી પડશે બીજા ઉપર.
એમ નહીં, તમારી ગાડીને કરીને હું ફસતોણો હું થઈ ગયો. ઉપરથી પેણ ફસાઈ રહી ભૂપત હવા તો પડ્યો
બસ
હા
પેલો ગાડી ફસાઈ રહી, ધક્કો મેં મારા એ 500 રૂપિયા વર્ધી મારી અને પૈસા ઈવન લેવાના, ધક્કો મારા મારવાનો.
એટલે ગાડી ફસવાની હોય તો મદદ કરવામાં શું થાય જીવન?
તો ભાઈ તો અલે મદદ નો વાંધો નહીં, પણ આરે બોલે એમાં તો વચ્ચે ના બોલે, બોલે તો પણ હાલ જ પડી નો.
પણ એવું ના હોય કે તાણ
મેં ઈવન એવું કીધું તું ગાડી લઈને આવું પડચાર મારી ગાડીને ધક્કુ મારીને બહાર કઢાવો તો આવું, નકર નહીં
હા
હા તે
આવું.
તે ના
ઈવન
નથી કરી.
કઢાય.
શું કીધું કે હેડો હું કઢાવું છું.
હા હા
અને હવે ચમ આવું કીધે કોમ કરો નહીં પાલવતું ને મને ભાડું આપી દો હેડો, પણ તમારે જો જવું હોય જો, ઘેર નહીં આવું, આવું પટી ગયું ભાડું આલું.
હા તે ના હજી ઘેર મૂકવા આવો તો 200 કાપીને આલો 200.
ગાડી ઘેર ના આવે, પટી ગયું.
અરે 200 નહીં જોઈતા મારા, નહીં જોઈતા એક
હા
અલે ઉભો
રૂપિયો,
હા તો અમને હેલો જો
રહેજે સુખ શાંતિ હો.
હેડતા જો, ગાડી ઘેર ના આવે.
બરોબર? અને આવા અડતા નહીં,
ઓહો, હેજી હેજી.
લે લે.
આવા અડતા ને નકર પછી ખોટું મારે કોઈ કહેવું પડશે,
ભૂપત શાંતિ રાખો
હા તો મહેશ કાકો
શું
છો.
આવી જાય, હમણાં બચાવશે.
છે
બરોબર? હવે શાંતિ રાખજો.
અરે મગજ મારી કરવા નહીં થતી, સુખ શાંતિ ઓના ઉપર આવવા
ઉભા રહો તો
આમ રાખી લે ભાઈ, તું આમ રહ
દો.
અલ્યા ઉભો રહો આ બાજુ.
ભાઈ,
શું હા શું કરી લે તું? હા શું તારું તે
હવે જપી જજો, બરોબર?
જપી જજે એટલે હું
આ તો સ્વાદ જ નહીં પડતા, ઉપરથી બધું ઉકરા.
તે
બરો તમે આમાં ગારો
બેહાડજો ગાડી,
તું તારી કરા
લઈ જાઓ સોટો.
બેહાડો ગાડી.
એટલે અહીંયા ઘેર મૂકવા જવો તમે.
ઘેર મૂકવા દો. હો
હવે કોઈને હાથ અડાડે તો ખરેખર નહીં મજા આવે.
મહેશ કાકા તમે આ ઝઘડામાં ગયા?
એટલે ભાઈ મારા ઝઘડામાં શોખાય નહીં મને. અને આયા ભાઈઓ છે, પણ કહેવાનો મતલબ કે આ જુઓ કે સળિયા ગોળે સળિયા ગોળે પેલા મારતા હતા બચારાને હવારોને.
આ તમે બે વચ્ચે ના આવ ને આટલી કઈ ના લાડ્યો હોય.
એ મગન એ તો દારૂ તું તમે એવું લેવાય ના આવા દે પેલી એ કરો.
અલે આગારો જો આગારો.
અલે
અલે
અલ્યા ઓમ રાહો
મોબાઈલ લેવો લે તમે ભાડું
લે
ભાઈ, હાલ દો મોબાઈલ.
લઈ લ્યો.
લે લે મોબાઈલ લે.
લે સ્કેનર લાવો હેડો.
લાવો લાવો લાવો,
આના 200 રૂપિયા કાપીને આલો.
200 કાપીને 300 નાખો.
અલે જો અમારો વાક ના તો હું હેડ્યો જતો હતો અને તમે વચ્ચે ના ને હું કૂતરાને જેમ ફેંદી નાખો.
હવે આવી ગયા
પણ લે તમે સમજો હવે બધા ભાઈ છીએ આપણો
હવે ગયા છૂટા તમે હો ગાડીમાં.
હા, હું
પેલી ના.
અલે એટલે તમે પાછા પડી એના બહારનો હોય ને તો આટલી વાર ફેદાઈ ગયો હોય.
છૂટા અને ઘેર મૂકવા આપવું પડશે,
એ હોબળો, મારી વાત હોબળો, કોઈ મેકવા નહીં આવે, રસ્તા પડે જતા રહીજો.
અને ઘેર મૂકવા આપવું પડશે પાછું વળી. તો હવે વાટમાં ઉતારે એને લાવો 100 રૂપિયા લાવો, ત્યાં 100 રૂપિયા.
200 રૂપિયા લાવો પેલા, પછી ઉતરી જો. મારી વાત હોબળો, એ આપણો ભય છે બરોબર, અને ભયો અંગત જ આવું કરશો ને તમે તો બીજો લાભ લઈ જા,
હા બોલો. હા તો હા,
અલે પણ હીરો
અને ભયોમાં તો સંપ જુઓ
પણ અમે એવું કરવા માંગતા નહીં.
તો પછી આ વાત તો પટાવો ભોય, પતાઈ દો હવે વાત નાખી. હવે
હા તો પટાવા જ માંગીએ પણ એ રહ્યો તું તારી કરો.
હા તમે સમજાવજો બરોબર.
હું હાલ જ બહાર બોલાવજો ભાઈ, લાવો
બોલા
એ બાર આવજો ભાઈ,
બહાર આવો ભાઈ.
બાર આવો.
હા બોલો.
તમારા પગોનું ઠેકોણું ન હું તમે પછી પેલી જોર કરી રહ્યા છો.
હા શું કરું?
આજ પછી કદી આ વન હોમા મળતા ના પીન,
હા પણ ગોમન નહીં ફરવાનું કો.
ગોમમાં નહીં પીવાનું, પીવું હોય તો ઘેર પી અને ઊંઘી જો.
શાંતિથી ઊંઘી જજો.
હા બે ઠેલી લાઈન પીને ઊંઘી જાવ ઘેર.
ખોટા ખોટા કોકના દાડા
હા એમ
અલે પડી નહીં બીજી એકાદી.
ના બગાડતા.
ના નહીં પડી પટી ગયું.
એટલે મેલો કે હવે અને હવે સુધરો બરોબર, અને પેલે એ મત કરજો ખોટો ઝઘડા, ને કે આવા નવા રહો તો કદી એ સુખી નહીં તો.
અલે પણ ગાડીમાં ઉતરેલ તો વધારે થઈ ગઈ. હા હારો હવે બોલતા ના બા.
અમે એવું જ કહીએ કે પીએમ બંધ કરો તો કોઈક વાહમાં બેહવા દે, વાહમાં કોઈ બેહવા નહીં દેતું.
લે હડો, અને હવે સુધરી જજો, સુધરશો તો જ સુખી થાઓ.
લડો
લે હડો,
બંધ કરો તો કોઈક વાહમાં બેહવા દે, વાહમાં કોઈ બેહવા નહીં દેતું.
લે હડો, અને હવે સુધરી જજો, સુધરશો તો જ સુખી થાઓ.
લડો.
લે હડો.
ગાડી.